આપણે વાત કરી રહ્યા છીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર c u shah medical કોલેજમાંથી ગુમ થયો છે Mohit Makwana. ઘટના છે તારીખ 2 ફેબ્રુઆરી 2014. આ ઘટનાને લગભગ 7 વર્ષ વીતી જાય છે. 7 વર્ષ સુધી gujarat police આ મોહિત મકવાણાને શોધવામાં નિષ્ફળ જાય છે. આ Mohit Makwana જે ગામનો વતની હતો તેનું નામ છે શેરિયજ. શેરિયજ માંગરોળ પાસે આવેલું છે અને જુનાગઢ જિલ્લાનું આ ગામ છે. માંગરોળમાં ડીવાયએસપી જુગલ પુરોહિતની નિયુક્તિ થાય છે અને Jugal Purohit પાસે મોહિત મકવાણાના માતા પિતા આવે છે. બસ આ માતા પિતાને મારે મદદ કરવી છે, મારે મોહિતને પાછો શોધી કાઢવો છે તેવી એક લગન જુગલ પુરોહિતની કામમાં લાગે છે અને પછી પરિણામ સુધી પહોંચે છે. જુગલ પુરોહિતને રાત દિવસ આ મોહિતના વિચાર આવી રહ્યા હતા. ગુજરાત કોરોનાના ભરડામાં હતું, પોલીસ લોકોને ઘરમાં રાખવા મહેનત કરી રહી હતી અને જુગલ પુરોહિતના મનમાં આ મોહિત હતો. મોહિત ક્યાં છે તેને શોધવો હતો. આ દરમિયાન એક ચમકારો થાય છે જુગલ પુરોહિતને કે મોહિતે વેક્સિન લીધી હશે કે નહીં. માંગરોળના આરોગ્ય અધિકારીની મદદ લે છે અને આધાર કાર્ડને આધારે તપાસ શરૂ થાય છે, જેમાં બહાર આવે છે કે મોહિત જીવિત છે, કારણ કે મોહિતે વેક્સિન લીધી છે અને મોહિત થાણેમાં છે. મુંબઈના થાણેમાં મોહિત હોવાના પુરાવા ડીવાયએસપી જુગલ પુરોહિતને મળે છે. પણ આખા મામલાની તપાસ સુરેન્દ્રનગર પોલીસ કરી રહી હતી, એટલે Jugal Purohit પોતાના એસપી પાસે જાય છે, વિગતે વાત કરે છે અને કહે છે કે મામલો સુરેન્દ્રનગરનો છે, પણ વાત એક માણસ તરીકેની છે જેની તપાસ આપણે કરવી જોઈએ. અને જુનાગઢના એસપી મંજૂરી આપે છે કે અત્યારે આપણે જ્યુરિડિક્શનના મામલામાં નથી પડવું, કોઈનું સંતાન પાછું મળતું હોય તો આપણે મદદ કરવાની છે. એક ટીમને થાણે રવાના કરવામાં આવે છે. જુનાગઢ પોલીસની એક ટીમ થાણે પહોંચે છે, પણ મુંબઈના થાણેમાં આ વિશાળ વિસ્તારની અંદર આ મોહિતને શોધવો અઘરો હતો, એટલે કે ઘાસમાંથી એક સોય શોધવા જેટલું અઘરું કામ હતું. Jugal Purohit અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવી ચૂક્યા હતા, એટલે તેમને આ ક્રાઇમ બ્રાન્ચની કામ કરવાની પદ્ધતિ, રીતભાત અને કુનેની ખબર હતી. જુગલ પુરોહિતને આ જ કુને આ કેસમાં કામમાં આવે છે. તે પોતાના સ્ટાફને એવું કહે છે કે આ મોહિતનું થાણેમાં કોઈ બેંક એકાઉન્ટ હશે જ, તમે તપાસ કરો. ત્યારે ટીમ એવો જવાબ આપે છે કે થાણેમાં તો ઘણી બધી બેંકોની ઘણી બધી બ્રાન્ચો આવેલી છે, કઈ બ્રાન્ચમાં તપાસ કરવાની? Jugal Purohit એટલું જ કહે છે, તમામ બેંકોની તમામ બ્રાન્ચમાં જાતે જઈને તપાસ કરવાની. જુનાગઢ પોલીસનો સ્ટાફ એક એક બેંક, એક એક બ્રાન્ચમાં જઈને મોહિતના આધાર કાર્ડને આધારે તપાસનો દોર શરૂ કરે છે. ત્યાં એક રાષ્ટ્રીયકૃત બેંકમાંથી મોહિતનું એકાઉન્ટ મળે છે અને એકાઉન્ટમાં એક રજિસ્ટર મોબાઈલ નંબર પણ હતો. આમ પહેલાં મોહિત જીવિત છે, મોહિતે વેક્સિન લીધી છે. હવે થાણેની એક બેંકમાંથી મોહિતનું બેંક એકાઉન્ટ અને તેનો મોબાઈલ નંબર મળે છે. પોલીસ તેને ઇન્ટરસેપ્શનમાં નાખે છે અને ખબર પડે છે કે આ ફોન મુંબઈના અંબરનાથ વિસ્તારમાં એક્ટિવ છે. આખા મામલે હવે મુંબઈ પોલીસની મદદની જરૂર હતી, એટલે Jugal Purohit પોતાના એસપીને જાણ કરે છે અને વિનંતી કરે છે કે મારે મુંબઈ પોલીસની મદદની જરૂર પડશે. બીજી તરફ મોહિતના માતા પિતાને મુંબઈ બોલાવી લેવામાં આવે છે, કારણ કે આખી ઘટનાને 7.5 વર્ષ વીતી ગયા હતા. મોહિતનો ચહેરો પણ બદલાઈ ગયો હશે એવી સંભાવના હતી. પણ મોહિતના મા બાપને કહેવામાં આવે છે કે આ વાત કોઈને કહેવાની નથી. મોહિતના મા બાપને મુંબઈ બોલાવી લેવામાં આવે છે. મુંબઈ પોલીસ અને Junagadh police mobile tracking start કરે છે અને અંબરનાથ વિસ્તારમાં જ્યાંથી આ ફોન એક્ટિવ હતો એ વિસ્તારમાં પોલીસ પહોંચે છે અને એક ફ્લેટમાં દરવાજો ખટખટાવે છે. જ્યારે દરવાજો ખુલે છે ત્યારે સામે એક યુવાન ઊભો હતો અને સામે તરફ એટલે કે ઘરની બહાર પોલીસ અને પોલીસની સાથે રહેલા એક મા બાપ ઊભા હતા. એ મા બાપની આંખમાં જળજળિયા આવી જાય છે, કારણ કે તેમની નજર સામે તેમનો દીકરો મોહિત હતો, જેને તે 7.5 વર્ષથી શોધી રહ્યા હતા. મોહિતની માના પગમાં ચપ્પલ નહોતી, કારણ કે તેણે બાધા રાખી હતી, મારો દીકરો પાછો મળશે ત્યારે જ હું ચપ્પલ પહેરીશ. આ દ્રશ્ય જોઈને મુંબઈ પોલીસ અને જુનાગઢ પોલીસની આંખમાં પણ આંસુ આવી જાય છે. તેમને એવું લાગ્યું કે 100 ટેરરિસ્ટોને પકડવા કરતાં એક દીકરો તેમણે પાછો શોધી આપ્યો છે. આ અદ્ભુત કામ હતું અને મોહિત 7.5 વર્ષે પાછો મળે છે. પણ મોહિત ક્યાં ગયો હતો? મોહિત શું કામ ઘરેથી જતો રહ્યો હતો અને આટલા વર્ષ ક્યાં હતો તે જાણવું પણ પોલીસ માટે જરૂરી હતું. તો વાત એવી હતી કે ત્રીજા વર્ષમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા આ મોહિતને બે વિષયમાં એટીકેટી આવે છે. તેને એવું લાગી રહ્યું હતું કે એમબીબીએસનો અભ્યાસ તેના માટે ભારરૂપ છે, તે એમબીબીએસ નહીં થઈ શકે. બીજી તરફ વિચાર આવી રહ્યો હતો કે ગામડામાં રહેલા મા બાપ જેમની ઈચ્છા છે, જે પાટા બાંધીને મને ડૉક્ટર બનાવવા માગે છે, તેમને હું શું કહીશ? અને આ જ ડરમાં, આ જ ડિપ્રેશનમાં 2 ફેબ્રુઆરી 2014ના રોજ મોહિત સુરેન્દ્રનગર છોડે છે અને મુંબઈ પહોંચે છે. મુંબઈની એક ઇલેક્ટ્રિક શોપમાં તે કામની શરૂઆત કરે છે. આ અજાણ્યું શહેર છે. અજાણ્યા શહેરમાં કેવી રીતના ગોઠવાવું તેને ખબર પડતી નથી. પગાર પણ આવે છે, ખાવાના પૈસા પણ મળી જાય છે, બધું થાય છે, થોડી બચત પણ થાય છે, પણ કરવું શું કંઈ સૂઝતું નથી. આ દરમિયાન 2 વર્ષ સુધી આ ઇલેક્ટ્રિકની દુકાનમાં તે કામ કરતો હોય છે, જેમાં તે 2.5 લાખ રૂપિયા જેવી રોકડ તેની પાસે થઈ ગઈ હતી. એક દિવસ તે આ જ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અનાથ આશ્રમ જોવે છે. ઝાપા પાસે ઊભો રહી અનાથ આશ્રમમાં રમી રહેલા બાળકોને જુએ છે ત્યારે એને એવું લાગે છે કે પોતાની પાસે તો કોઈ સમસ્યા જ નથી, મારા મા બાપ છે, ગામમાં છે, પણ મા બાપ છે તેની મને ખબર છે, આમના તો મા બાપ પણ નથી. બસ આ બાળકોની સ્થિતિ જોઈ તેનું મન દ્રવી ઉઠે છે અને પોતાની પાસે રહેલા 2.5 લાખ રૂપિયા આ અનાથ આશ્રમની દાનપેટીમાં મૂકી ત્યાં આગળ ચાલતો થાય છે. મોહિત આમ શ્રીમંત હતો તેની પણ આ સાબિતી છે. મોહિત ત્યાર પછી મુંબઈના એક મોલમાં નોકરીએ લાગે છે. તેની પાસે રહેવા ઘર નહોતું એટલે મોલમાં જ તે સૂઈ જાય છે. આ મોલમાં તેની સાથે એક આધેડ વયની વ્યક્તિ, મુસ્લિમ વ્યક્તિ કામ કરી રહી હતી, જેનું નામ છે સલીમ. આ સલીમને સતત એવું લાગી રહ્યું હતું કે આ મોહિત છે મારા દીકરા જેવો છે. તે તેની સંભાળ રાખતા હતા, મોલમાં બંને સાથે કામ કરતા હતા. એક દિવસ તે સલીમને કહે છે, ચાલ મારી ઘરે જમવા, અને તે સલીમને લઈને પોતાના ઘરે જાય છે, જ્યાં સલીમની પત્ની રેશમા પહેલી વખત મોહિતને જુએ છે. મોહિતને સવાલ પૂછે છે અને મોહિતને વિનંતી કરે છે કે તું તારા મા બાપ સાથે વાત કર, તારા મા બાપ તારી રાહ જોતા હશે. પણ મોહિતની હિંમત થતી નથી. આ જ ઘટના પછી રેશમા નક્કી કરે છે કે આજ પછી હવે મોહિત મોલમાં નહીં રહે અને તે પોતાના પતિ સલીમને કહે છે કે આપણા પાસે એક અંબરનાથનો ફ્લેટ ખાલી છે, આ ફ્લેટમાં આપણે તેને રહેવાની વ્યવસ્થા કરી આપીએ. આ મુસ્લિમ દંપતી એક અજાણ્યા છોકરાને, એક અજાણ્યા ગુજરાતી છોકરાને અંબરનાથમાં આવેલો પોતાનો ફ્લેટ રહેવા માટે આપી દે છે. પછી એવું થાય છે કે રેશમા દુબઈ જતી રહે છે કામ ધંધા માટે. આ દરમિયાન અહીંયા કોરોના શરૂ થાય છે. રેશમા ત્યાંથી પણ આ મોહિતની ચિંતા કરતી હોય છે. તેને એવું લાગે છે કે કોરોનામાં મોહિતનું કામ છૂટી ગયું હશે, શું કરતો હશે, એટલે રેશમા ત્યાંથી પણ 2.5 લાખ રૂપિયા મોહિતના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે કે મોહિત સારી રીતના જીવી શકે. મોહિતને લઈને પોલીસ જુનાગઢ પહોંચે છે ત્યારે આખું ગામ મોહિતને લેવા આવ્યું હતું ને ગામની આંખમાં આંસુ હતા. ખાલી ગામ જ નહીં, જુગલ પુરોહિતની આંખમાં પણ આંસુ હતા. તેમને એવું લાગ્યું કે એક દીકરો શોધવાનું કામ તેમણે કર્યું છે અને કદાચ આ કામ ઈશ્વરે જ કરાવ્યું હશે. ગુજરાત સરકારે આ કામની કદર કરી જુગલ પુરોહિતને સન્માનિત પણ કર્યા હતા. પણ એક માને પોતાનો દીકરો પાછો મળી જાય એના કરતાં મોટું કોઈ સન્માન કે કોઈ સંતોષ ન હોઈ શકે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કહેજો. આ જ પ્રકારની સ્ટોરી જોવા માટે તમે પ્રશાંત દયાળ ક્રાઇમ સ્ટોરીઝ જોતા રહો, લાઈક કરો અને શેર કરો. અત્યારે મને રજા આપો, કાલે એક નવા વિષય સાથે પાછો આવીશ. નમસ્કાર.